તેમજ કોઠારી વિવેક સાગરદાસજી સ્વામીજીના માર્ગદર્શનથી આજરોજ સારંગપુરમાં દાદાને વિશેષ શણગાર અને કેરીનો અન્નકૂટ ધરાવવામાં આવ્યો છે આજે શ્રી દેવ હનુમાનજી દાદાને પ્યોર સિલ્કના ચરદશીના વર્કવાળા ફૂલોની ડિઝાઇનના વાઘા પહેરાવાયા સાથે જ ગુલાબ અને સેવંતીના મિક્સ ફૂલોનો દિવસ શણગાર એવં કેરીનો અન્નકૂટ ધરાવાયો હતો સવારે સાડા પાંચ કલાકે મંગળા આરતી પૂજારી સ્વામી અને સવારે સાત કલાકે કોઠારી વિવેકસાગરદાસજી સ્વામી દ્વારા શણગાર આરતી કરવામાં આવી હતી મંદિર પરિસરમાં આવેલ યજ્ઞશાળામાં મારુતિ યજ્ઞનું આયોજન કરાયું હતું આજે અનેક હરિભક્તોએ દર્શનનો લાભ લઈ ધન્યતાનો અનુભવ કર્યો હતો પૂજારી સ્વામીજીએ જણાવ્યું કે આજે શનિવાર નિમિત્તે શ્રી કષ્ટભંજનદેવ હનુમાનજીને અમદાવાદથી પાંચસો કિલો કેરીનો અન્નકૂટ ધરાવાયો છે આજે દાદાને વૃંદાવનમાં પંદર દિવસની મહેનતે બનાવેલા પ્યોર સિલ્કના જર્દોશીના વર્કવાળા ફૂલોની ડિઝાઇનના વાઘા પહેરાવાયા છે દાદાના સિંહાસનને ફૂલનો શણગાર કરાયો છે જે વડોદરાથી મંગાવ્યા છે આજે હનુમાનજીને એક કિલો પ્યોર સોનામાંથી બનેલો રજવાડી મુગટ અને કુંડળ પહેરાવવામાં આવ્યા છે સવા ફૂટ ઊંચા અને દોઢ ફૂટ પહોળા મુગટમાં બે પોપટની આકૃતિ બનાવાઈ છે જેમાં હેન્ડ પેઇન્ટેડ મીણા કારીગરી કરાઈ હતી એટલું જ નહીં મુગટમાં ફૂલ ઝાડ અને બે મોટા કમળની ડિઝાઇન ચાર ચાંદ લગાવે છે તો ત્રણસો પચાસ કેરેટ લેબ્રોન ડાયમંડથી જળતર કરાયેલો આ મુગટ બનાવતા અઢાર કારીગરોને ત્રણ મહિનાનો સમય લાગ્યો હતો